કડોદરા ખાતે આવેલા ચાર રસ્તા પર આજરોજ મહારાજા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું કેબિનેટ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે કડોદરા નગર સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કડોદરા નગર સ્થિત ચાર રસ્તા પર છેલ્લા ઘણા સમયથી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા મૂકવા માટે લોકમાંગણી તેમજ તેજ બનવા પામી હતી, જેનો આજરોજ અંત આવ્યો હતો અને હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ કડોદરા ચાર રસ્તા પાસે શિવાજી મહારાજની પ્રતિમાને હર્ષોલ્લાસ સાથે વધાવી લીધી હતી. આ પ્રસંગે સી આર પાટીલ, કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રાલય, ભારત સરકારના વરદ હસ્તે પ્રતિમાને ખુલ્લી મૂકવામાં આવી હતી. ત્યારે સી આર પાટીલે આ પ્રસંગે લોકોને સંબોધતા શિવાજી મહારાજની જીવનગાથાને વાગોળતા જણાવ્યું હતું કે ગોરીલા યુદ્ધની ટેકનિક કે જે સમગ્ર વિશ્વયુદ્ધ સમયે ઉપયોગમાં લે છે તે તકનીક શિવાજી મહારાજની દેન છે. તેમજ ભારતની સૌથી પ્રથમ કેબિનેટ મંડળ પરની સ્થાપના પણ શિવાજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. તેમજ તે જમાનામાં જ્યારે વેપારીઓને ચાંચિયાઓની ચુંગલમાંથી છોડાવવા માટે સૌપ્રથમ નૌકાદળની સ્થાપના પણ શિવાજી મહારાજની દેન છે. આમ શિવાજી મહારાજના જીવનકાળને યાદ કરી યુવાનોને તેમાંથી પ્રેરણા લેવા માટે અને દેશભક્તિની ભાવના જગાવવા માટે આહવાન કર્યું હતું. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા, બારડોલી વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ચલથાણ સુગર ફેક્ટરીના પ્રમુખ કેતનભાઈ પટેલ, સુમુલ ડિરેક્ટર ભરતભાઈ, ભાજપ જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ તેમજ કડોદરા નગરપાલિકાના માજી પ્રમુખ અંકુરભાઈ દેસાઈ તેમજ આસપાસના ગામોમાં આગેવાનો તેમજ લોકો મોટી સંખ્યામાં કડોદરા ચાર રસ્તા પાસે ખાસ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
છોટુભાઈ પાટીલ, છત્રપતિ શિવાજી મહારાજ સ્મારક સમિતિ સુરતના અધ્યક્ષ છું. આજે કડોદરા ખાતે કડોદરા નગરપાલિકા દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કેન્દ્રના केंद्र के जल शक्ति मंत्री सी आर पाटिल साहब के हाथों से किया गया है। छत्रपति शिवाजी महाराज की प्रतिमा दो महीने पहले अंकलेश्वर में भी पाटिल साहब ने अनावरण किया था। आज पाटिल साहब का जन्मदिन है। मैं पहले उनके जन्मदिन की बहुत बहुत बधाई देता हूँ। उनके जन्मदिन पे आज आज बहुत सारे कार्यक्रम रखे गए थे, ब्लड कैंप से लेके मेडिकल कैंप से लेके और दिव्यांगों को साधन वितरण के। आज मैं कड़ोदरा वासी को शुभकामना दूंगा कि यहाँ पे अश्वारूढ़ प्रतिमा छत्रपति शिवाजी महाराज की बिठाई गई है। हमारे बच्चों उसमें से आदर्श लेंगे और हम सब जगह बोलते हैं कि छत्रपति शिवाजी महाराज का इतिहास हम भूल रहे थे, मगर उनको उजागर करने की जो साहब ने कोशिश की है, पाटिल साहब ने जो कोशिश की है, मैं उनको खूब खूब बधाई देता हूँ। और यहाँ पे कड़ोदरा नगर पालिका को भी मैं बधाई देता हूँ कि यह पहली प्रतिमा होगी कि कड़ोदरा महानगर पालिका ने यहाँ पे बिठाई।
हर एक जीवन का आधार जल है और जल का आधार શ્રી સી આર પાટીલ સાહેબ. ऐसे हमारे એવા આપણા કેન્દ્રના કેન્દ્રીય જલ શક્તિ મંત્રાલયના મંત્રી શ્રી અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબે આજે એમના જન્મ દિવસના અવસર પર કડોદરા નગર ખાતે વડોદરા નગરપાલિકા દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ, હિન્દુત્વ અને હિન્દુસ્તાન માટે જેઓ જીવનભર ઝઝુમ્યા છે એવા છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું આજે અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે. અને જે રીતે છત્રપતિ શિવાજી મહારાજનું જીવન કવન જે રીતે રહ્યું છે, ત્યારે એમના જીવનની પ્રેરણા આ અહીંયા પૂર્ણ કદની પ્રતિમા દ્વારા આ વિસ્તાર અને આવનાર પેઢી માટે એમની પ્રેરણા હંમેશા મળતી રહી, એમની પ્રતીતિ યાદ અપાવે એવા ભાવ સાથે અહીંયા આજે પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ થયું છે. ત્યારે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ કે આ પાવન કાર્યમાં અમને પણ જોડાવાનો મોકો મળ્યો અને આજના આજે પ્રતિમા અનાવરણ જેમણે નગરપાલિકાએ અને સાથી જે સહયોગીઓ જે સહકાર આપીને એ નેક કામ કર્યું છે, ત્યારે આ સૌને પણ અભિનંદન આપું છું. અને આપણા આદરણીય સી આર પાટીલ સાહેબે એમણે આજના દિવસે આ નેક કામ કરવા માટે એવો પણ આપણે અહીંયા પધાર્યા અને અનુકૂળતા કરી, એના માટે સી આર પાટીલ સાહેબનો પણ આભાર માનું છું. અને વિશેષ કે પાટીલ સાહેબ પાણીનું એક એક બૂંદ બચાવવા માટે વિશ્વને સંદેશ આપવા માટે જે નેક કાર્ય કરી રહ્યા છે, એટલા માટે એમના નામ સાથે મેં આ એક વાક્ય ઉમેર્યું છે અને એ યથાયોગ્ય છે. ભારત માતા કી જય.